નલિયાની આરોગ્ય સેવા, માનવ સેવા તેમજ જીવ સેવા સાથે કરતી સંસ્થાઓ મામદ શેઠ મેમણ સેવા સમિતિ, ગાયત્રી પરિવાર, પ્રજ્ઞા જ્યોત, કચ્છી ભાનુશાલી દેશ મહાજન, લોહાણા મહાજનના પ્રતિનિધિઓ આ વિસ્તારના આરોગ્ય મંદિર ભોજાઈ સર્વોદય હોસ્પિટલની મુલાકાતે આવેલા, ત્યારે ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલના વ્યવસ્થાપકો શ્રી નવીનભાઈ મારવાડા, પ્રદીપભાઈ ગોર સાથે દૃષ્ટિગોચર થાય છે. આંખ રોગ હોસ્પિટલની સુંદર વ્યવસ્થા જોઈ ખુશી વ્યક્ત કરતા હરેશભાઈ આઈયા, ગાયત્રી પરિવાર અને દિનેશભાઈ ચાંદ્રા, ભાનુશાલી દેશ મહાજન, પ્રદીપભાઈ ગોર ભોજાઈ હોસ્પિટલ સાથે જોવા મળે છે. અબડાસા વિસ્તારમાં વધારે ઠંડીના કારણે સંસ્થા દ્વારા લોકોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. દર વર્ષે આ સંસ્થાઓ દ્વારા ધાબળાનું વિતરણ કરવામાં આવે છે, તેવી જ રીતે આ વર્ષે પણ આ સંસ્થાઓ દ્વારા ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.